નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પાટડિયા અજય, શિક્ષક શ્રી હરિપર પ્રાથમિક શાળા. તો આપણે CET ના ક્લાસની અંદર જોડાયા છીએ. એની અંદર આજનો ટોપિક છે ધોરણ 4નું ગણિત, કે જેની અંદર આગળ આપણે 50 પ્રશ્નો સુધી સોલ્યુશન કરેલું, 30 સુધી કરેલું, 20 તમને જાતે ગણવા આપેલા. આશા છે કે એની અંદર કોઈ તમને ડાઉટ નહીં હોય. તો હવે આપણે શરૂ કરશું પ્રશ્ન નંબર 51 થી. ધોરણ 4 ના ગણિતની અંદર તમને CET માં કેવા પ્રશ્ન પૂછાઈ શકે એના વિશે આપણે માહિતી લઈએ છીએ. તો પ્રશ્ન નંબર 51 છે, એક કુટુંબ દરરોજનું આશરે 40 લીટર પાણી જોઈએ. એક પરિવારને રોજનું કેટલા પીવા, નાવા, ધોવા, વાસણમાં 40 લીટર ટોટલ જોઈએ છે. ફેબ્રુઆરી 2023 માસમાં કેટલું પાણી એને જોઈશે? તો ફેબ્રુઆરી 2023 ના દિવસે મહિનામાં કેટલા દિવસો આવશે? 28. 28 ગુણ્યા 40 છે એટલે 4 મૂકી દેવાના, મીંડું ઘડી કાંઈ ક્યાં મૂકી દેવાના. 28 ચોક કરશો એટલે તમને જવાબ મળશે 112. 112 અહીં મૂકી દો મીંડા પાછળ, એટલે 1120 લીટર એને પાણી જોઈએ. ખાસ અહીં ધ્યાન રાખવાનું, સાલવારીમાં ફેબ્રુઆરી જો 24 કીધો હોય 2000, તો કેટલા દિવસ આવશે? 29 દિવસ આવશે, ત્યારે લીપ વર્ષ હશે, એ ખાસ ધ્યાન રાખવાનું. પ્રશ્ન નંબર 52 છે કે અયાન પાસે 11 સેમી, 14 સેમી, 16 સેમી અને 18 સેમી માપના લાંબા 4 દોરડા છે. આ ચારેય દોરડાથી જો જુદા જુદા વર્તુળ બનાવવામાં આવે તો કયા દોરડામાંથી સૌથી મોટું વર્તુળ બનશે? તો મોટું આપણે સ્વાભાવિક છે કે મોટું દોરડું હોય તો વર્તુળ મોટું બને, નાનું દોરડું હોય તો નાનું બને. તો 18 સેમી મોટું એટલે મોટો જવાબ. પ્રશ્ન નંબર 53, આકૃતિ આપણને આપી છે 1 2 3 4, બરાબર? તો આમાં શું કહે છે કે આપણને પ્રશ્ન તો આની અંદર કઈ પૂછવો નથી, ખાલી આકૃતિ આપી દીધી. આમાં શું કરવાનું એ કીધું નથી. મોટી કઈ આકૃતિ છે? તો કે 4, અથવા તો ત્રિજ્યા કોની મોટી છે? તો 4ની. પ્રશ્ન નંબર 54, કયા વર્તુળની ત્રિજ્યા સૌથી ઓછી હશે? ત્રિજ્યા કોને કહેવાય? કે વર્તુળના બિંદુથી વર્તુળના કેન્દ્રથી વર્તુળના પરના બિંદુ સુધીનું માપ, તો નાનું વર્તુળની નાની ત્રિજ્યા, મોટું વર્તુળ હોય તો કયા વર્તુળની છે? તો અંદરનું જે વર્તુળ છે એના. ટોમી નીચે પૈકી કઈ આકૃતિ દોરવા માટે પરિકરનો ઉપયોગ કરશે? તો પરિકરનો વર્તુળ દોરવા. રોશની 4 સેમી ત્રિજ્યા માપનું વર્તુળ દોરે તો એના વ્યાસ શું કહી શકાય? હા, બમણો થાય, બરાબર. ત્રિજ્યા કરતા વ્યાસ કેવો હોય? બમણો હોય. પ્રશ્ન 57, 50 સેમી ત્રિજ્યા વાળા વર્તુળનો વ્યાસ કેટલો હોય છે? હા, 1 મીટર બમણો. 50 ના કેટલા થાય? 100. 100 સેમી એટલે 1 મીટર. ત્યાં પછી 100 મીટર લખીને નહીં આવતા ઉતાવળમાં, બરાબર? આ પાછળનું અંક જોવાનું, બરાબર? અહીંયા જ તમને ગૂંચવાઈ દેશે. ગેરંટી આપું છું કે તમારામાંથી એવા ઘણા નીકળશે કે આવડતા હશે, પણ આ એકમને લીધે એક બે પ્રશ્નો ખોટા લખીને આવશે. પછી ઘરે આવીને જોશે કે હા લે, આ શું થઈ ગયું. ચાલો, પ્રશ્ન નંબર 58 અહીં ધ્યાન. આપણે એક આપ્યું છે વર્તુળનું ચિત્ર. આપેલા વર્તુળમાં એબી નો વ્યાસ છે, તો જેને અડધો કરતા નીચે પૈકી શું મળે? ઓબી મળે. અથવા એબી વ્યાસ છે તો શું મળશે? ઓબી મળે. અને ઓ એ મળે ને, બરાબર? એટલે ઓ એન ઓબી બી મળે આપણને બંને. પ્રશ્ન નંબર 59, 1 લીટરનું પા એટલે કેટલા મિલીલીટર? જો પછી અહીંયા એવું પા પોણો એ શબ્દ તમને ખાસ યાદ હોવો જોઈએ. પા એટલે કયું? પા એટલે શું કહેશો? અડધું નો થાય પા એટલે ચોથો ભાગ. પા એટલે કેટલું? 1 લીટર એટલે કેટલું થાય? 1000 મિલી. એનો ચોથો ભાગ એટલે કે કેટલા થશે? 250 થાય છે, બરાબર? 1 કિલોગ્રામ નું પોણું, જો પોણું આવ્યું બસ. પોણું એટલે શું થાય? ત્રીજો ભાગ, ત્રણ ભાગ, બરાબર? પોણું એટલે ત્રીજો ભાગ નહીં પણ ત્રણ ભાગ. પડી ખબર? તો 1 કિલોગ્રામ એટલે કે 1000 ગ્રામ, એના ત્રણ ભાગ કરવા પડે. પેલા તો આપણે 4 હરખા ભાગ કરી નાખશું, 250 ખબર છે. હવે એના ત્રણ ભાગ કરી નાખવાના, 700.
અશોક પાસે 40 કેળા છે, તે પૈકી 3/4 ભાગના કેળા ખરાબ થઈ ગયા છે, તો કેટલા કેળા સારા બાકી રહ્યા? 10 કેળા બાકી રહ્યા હોય કે 4 ભાગમાંથી 3 ભાગના કેળા બગડી ગયા, તો 30 બગડી ગયા, બરાબર? 10 કેળા. પ્રશ્ન નંબર 62 આપણને અહીં આપ્યો છે. વસ્તુના નામ આપ્યા છે અને એના ભાવ આપ્યા છે. બાજુમાં આપેલા કોષ્ટકમાં મુજબ 1/2 એટલે કેટલા થશે? અડધો કિલો, 500 ગ્રામ અડધો કિલો જે કયો ઈ ચાલે. બટેકા કેટલા? અડધો કિલો. 1/4 કિલો ગાજર, 1/4 એટલે કિલોનો ચોથો ભાગ, 250 ગ્રામ ગાજર લેવાના છે. હાલો, અડધા કિલો, કિલોના ભાવ 12 રૂપિયા છે, તો અડધા કિલોના 6 રૂપિયા. ગાજરના કિલોના ભાવ 16 છે, તો ચોથો ભાગ કીધો છે, 16 નો ચોથો ભાગ 4, કિલોના 16 છે, 500 ના 8 હોય, 250 ના 4 હોય, 6 ને 4 કેટલા થયા? 10 રૂપિયા થાય. પ્રશ્ન નંબર 63 આપણને આકૃતિ આપી છે. બાજુની આકૃતિમાં કેટલા ભાગમાં રંગ પૂરેલો નથી? આ બે ભાગ છે, તો ટોટલ કેટલા ભાગ છે? 1 2 3 4 5 6 7 8. 8 માંથી બે ભાગમાં રંગ પૂરેલો છે, 2 છેદમાં 8 આવું થાય. પણ આવો ઓપ્શન છે નહીં, તો શું થયું છે? તો કે છેદ ઉડાડ્યા છે. 8 નું શું થશે? 4 2 2 2, ઉપર 1 વધ્યો, નીચે, એટલે જવાબ મળ્યો આપણને 1 ચતુર્. પડી ખબર? પ્રશ્ન નંબર 64 છે કે બાજુમાં આપેલ સમાન આકારોની અડધી સંખ્યામાં રંગ પૂરતા રંગપૂર્ણી સિવાયના આકારોની સંખ્યા કેટલી બાકી રહેશે? તો 4. પ્રશ્ન નંબર 65, એક દૂધની બોટલમાં 1000 મિલી દૂધ સમાય છે, ચોથા ભાગનું દૂધ ભરેલું છે, તો બાકીનું ભરવા કેટલા ભાગની જરૂર પડશે? ચોથા ભાગ તો 3/4 ભરવું જોઈએ. એમ કહે છે કે આ બોટલ છે એમાં ચોથા ભાગનું ભરેલું છે, 3 ભાગ ખાલી છે, તો 3 છેદમાં જેક્સન 2 કિલોગ્રામ બટેકા લાવ્યો, તેમાંથી અડધા બટેકાનું શાક બનાવ્યું, તો હવે એની પાસે કેટલા કિલો બટેકા વધ્યા છે? હા, 2 કિલોમાંથી અડધા કર્યા, 1 કિલોગ્રામ વધે. 1 કિલોગ્રામ એટલે કેટલા? તો આઈ નો આવે, બરાબર? આ બે હાલે, 1 કિલોગ્રામ અથવા 1000 ગ્રામ, બે આવશે જવાબ. પ્રશ્ન 67, જાદુઈ ચોરસમાં વચ્ચેના ખાનામાંથી કયો અંક મૂકવાથી સરવાળો 96 થાય છે? હા, 32 અહીં મૂકવી તો આમાંય સરવાળો 96 થાય, આમાંય સરવાળો 96 અને આમાંય સરવાળો 96 થાય અને આમાંય સરવાળો 96, બરાબર? તો આ બે સંખ્યાનો સરવાળો કરવાનો, એમાંથી 96 બાદ કરવાનો, એટલે તમને જવાબ મળી જાય. પ્રશ્ન નંબર આપણી પાસે છે 68. અહીંયા કયો સંખ્યા આવશે એમ કીધું છે, તો 11 ને 13 24 આવે છે. આ બધાનો સરવાળો, આ બે નો સરવાળો અહીંયા આવ્યો, આ બે નો સરવાળો અહીંયા આવ્યો, હવે આ બે નો સરવાળો પેટર્ન પૂરો કરો એમ કીધું છે કે 2 5 9 14 20 27 35, બરાબર? અહીંયા કેટલા વધ્યા? 3. અહીંયા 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 8 વધશે. પેટર્ન પૂરી કરો, આની અંદર શું આવશે? એ ઝેડ એબીસીડી. તમે આપણે કીધું હતું કે લખેલી હોવી જોઈએ. એ થી ઝેડ લીધો, પહેલો અને છેલ્લો અક્ષર, બીજો અને છેલ્લેથી બીજો લીધો, બરાબર? એ રીતે લેતું જવાનું, ડીડબલ્યુ આવશે. પ્રશ્ન નંબર 71, પેટર્ન પૂરી કરો, તો એમાં પણ એબીસીડી આપ્યું છે. A K U B L V C M W, તો શું આવશે? કારણ કે પહેલું અક્ષર તમારે જોવાનો છે. એ બી સી, અહીં શું આવે? ડી. તો ડી વાળો ઓપ્શન કયો? એક જ છે, બીજું કઈ વિચારવાનું જ નહીં. પેટર્ન પૂરી કરો, એ બી સી ડી, હવે શું આવશે? ઈ. તો ઈ બધામાં આપ્યા. હવે અંક જોવા પડશે. 3 ના ડબલ, 6 ના ડબલ નથી થતા, તો 3 નો ઘડિયો આવશે. 3 એકા 3, 3 દુ 6, 3 તરી 9, 3 ચોક 12.
પ્રશ્ન નંબર 73, એ બરાબર 1 બરાબર એ, બી 2 બરાબર બી, સી બરાબર તો ગુપ્ત સંદેશો શોધી. આ તમે આપણે કીધું હતું કે એબીસીડી સાથે અંક લખેલા હોવા શરૂઆત પેપરની શરૂઆતમાં તે આ રીતે આ રીતે લખેલા હશે તો આ તમને ઉકેલવામાં સાવ સરળ રહેશે કે 19 હશે ને શું હશે એસ, પેલું હશે ને એ, 22મું વી, અને આ એટલે તરત તમારું સોલ્યુશન કેટલી 10 સેકન્ડમાં થઈ. બાકી પછી લખવા બેસશો એબીસીડી તો તમારો ટાઈમ 2 મિનિટ એની અંદર ઓછામાં ઓછો હોય જશે. પ્રશ્ન નંબર 74, જો 1 બરાબર ઝેડ, 2 બરાબર વાય, 3 બરાબર એક્સ હોય એટલે છેલ્લેથી ચાલે છે, બરાબર? આ ક્રમ આગળથી આપણે કર્યો, હવે અહીં છેલ્લેથી એક નંબર આપ્યો તો નાઇસ બરાબર કયા અંકો હશે તો એ પણ તમારે લેસનમાં. 75 મો પ્રશ્ન 1 આપ્યો છે, 4 અને 6 આપ્યો છે, તો અહીંયા ફૂદડી વાળા નિશાનમાં શું થશે? ત્રિકોણમાં દરેક બાજુનો સરવાળો 10 થાય છે તો ફૂદડીની કિંમત કેટલી હોય એમ કીધું છે. બધાનો સરવાળો 10 થાય છે એમ કીધું છે. 1 ને 6 7, 7 માં 10 ના કરવા હોય તો 3, 1 ને 4 5, 5 ને 5 3 ને 5 8, 8 ને તો ફૂદડી શું આવશે? પ્રશ્ન નંબર 76, પેટર્ન પૂર્ણ કરો. આ પેટર્ન છે તમારે જાતે લેસનમાં પૂરી કરવાની. પ્રશ્ન નંબર 77, કઈ સંખ્યા ચોરસ, વર્તુળ, ત્રિકોણ ત્રણેયમાં છે? આ 5 છે એ ત્રણેયમાં આવે છે, બરાબર? લંબચોરસ નું કીધું નથી. પ્રશ્ન નંબર 78, ઈંટોનો ભાવ 1000 ઈંટોનો ભાવ જૂની ઈંટના 1000 ના 1200 રૂપિયા, નવી ઈંટના 1800, બીકાબાદની નવીના 2000. હવે પ્રશ્ન સમજો કે ભાવેશભાઈ પોતાના ઘરનો વરંડો બનાવવા માટે જૂની ઈંટો 1000, 1000 જૂની ઈંટો એટલે કે 1200 રૂપિયા, ઈટાપુરની નવી ઈંટો 2000 ઈંટો, ઈટાપુરની નવી ઈંટો 2000, 18 દુ 36 એટલે 3600 રૂપિયા એના. અને બીકાબાદની 1000 ઈંટો લે તો બીકાબાદની 1000 ઈંટોના 2000 રૂપિયા, તો કુલ કેટલા રૂપિયા ચૂકવશે? આ બધાનો સરવાળો કરો એટલે તમને જવાબ મળે જશે 6800 રૂપિયા.
પ્રશ્ન નંબર 79, મારિયાએ વિશ્વના સૌથી ઊંચા વ્યક્તિઓની યાદી વાંચી. એમાં એક વ્યક્તિની ઊંચાઈ 268 સેમી હતી, જે મારિયાની ઊંચાઈ કરતા બમણી હતી. તો મારિયાની ઊંચાઈ કેટલી હશે? બમણી કીધું છે, ડબલ, તો આને ભાગ્યા 2 કરી નાખવાના અથવા એના અડધા કરી નાખવાના. 134 જવાબ. પ્રશ્ન 80, ગલીના લાંબા કૂદકાની એક સ્પર્ધામાં 7 મીટર અને અડધો મીટર કૂદે છે, તો એને કેટલો લાંબો કૂદકો માર્યો હશે? 7 મીટર અને અડધો મીટર, અડધો મીટર એટલે 50 સેમી. હા, 750. કુતુબ મિનારની ઊંચાઈ 72 મીટર છે. મહેશ એક ઇમારત ઊંચી માપે છે તો 18 મીટર છે. તો નીચેમાંથી કઈ વિગત સાચી છે? હા, કુતુબ મિનાર 3/4 ભાગનો છે કે કુતુબ મિનારની ચોથા ભાગની છે? હા, 72 ના ચોથો ભાગ 18 થાય એટલે ચોથા ભાગનો થાય. પ્રશ્ન નંબર 82, નદી આપી છે ABC નદી છે, એના પટની પહોળાઈ 400, 350 ને 375 છે. તો એ નો પટ નદી સી કરતા કેટલો વધારે પહોળો છે? હા, 25, 400 માં 375 બાદ કરો એટલે 25 જવાબ. માવજીભાઈની લક્ઝરી બસમાં કુલ 56 વ્યક્તિ બેસી શકે છે. 3 વ્યક્તિ બેસી શકે તેવી 10 સીટ છે, 2 વ્યક્તિ બેસી શકે તેવી 10 સીટ છે. તો પાછલી બાકી રહેતી સીટમાં કેટલા વ્યક્તિ બેસી શકે? તો 3 વ્યક્તિ બેસી શકે એવી 10 સીટ એટલે 30 વ્યક્તિ થયા. 2 વ્યક્તિ બેસી શકે એવી 10 સીટ એટલે 20 વ્યક્તિ થયા. 50 વ્યક્તિ આ થઈ ગયા. તો 56 છે ટોટલ, તો 56 માંથી 50 કાઢો એટલે 6 જવાબ આવશે. પ્રશ્ન 84, શાળાના એક પ્રવાસમાં 37 વિદ્યાર્થીઓ નાસ્તામાં 2 ચીકુ, 1 કેળું અને 5 બિસ્કિટ આપવામાં આવ્યા. તો નીચેમાંથી કયો વિકલ્પ સાચો છે? 37 વિદ્યાર્થીઓને 2 ચીકુ એટલે 37 ના ડબલ 74 ચીકુ થાય અને 37 કેળા. હાલો, 74 ચીકુ, 37 કેળા આ છે, આમાં નથી, આમાંય નથી ને આમાંય નથી. તો પેલો તમારો જવાબ. પ્રશ્ન 85, વિદ્યાર્થીઓની એક ટુકડી નૌકા વિહાર માટે ગઈ. ડબલ ડેકર હોડીમાં પ્રત્યેક વિદ્યાર્થીને 30 રૂપિયાના દરે ચુકવણી કરે છે, તો તેમને મળીને કુલ 900 રૂપિયા આપ્યા, તો કેટલા વિદ્યાર્થી હોય? તો 900 ભાગ્યા 30 કરશો એટલે જવાબ આવી જાય છે 30 વિદ્યાર્થી.
પ્રશ્ન 86 છે કે જાવેદ બે વખત હોડીમાં બેઠો, અઢી કલાક ફરવાનો તેણે 80 રૂપિયા ચૂકવ્યા. કે બે વખત હોડીમાં બેઠો છે અને અઢી કલાક ફરવાના 80 ચૂકવ્યા. બબલુ એક વખત બોટરમાં બેઠો, મોટર બોટમાં, અને દોઢ કલાક ફરવાના તેણે 60 ચૂકવ્યા. તો બંને મિત્રો કેટલા સમય સુધી ફર્યા હશે? તો અઢી કલાક અને દોઢ કલાક, જવાબ આપણને મિનિટમાં માંગ્યો છે. તો અઢી કલાક એટલે કે 2 અને 30, 2 કલાક એટલે 120 મિનિટ ને 30 150, એકની 150 થાય. દોઢ કલાક એટલે 60 અને 30 90, તો 240 મિનિટ થાય. પડી ખબર? પ્રશ્ન નંબર 86, જોવાલાયક સ્થળોના નામ આપ્યા છે, પહોંચવાનો સમય ને બહાર નીકળવાનો સમય આપ્યો છે. કયા સ્થળની મુલાકાત સૌથી વધુ સમય થયો હશે? હા, તો અહીંયા નૌકા વિહારની અંદર બાદબાકી કરો તો વધારે ટાઈમ લે છે. પ્રશ્ન નંબર 88 છે, 6:10 થી 6:50 સુધીના મિનિટના કાંટો ખસતા કેટલો સમય લાગશે? કે 6:10 સુધી હોય ને 6:50 સુધી ખસવા, તો 50 માંથી 10 બાદ કરો એટલે કેટલા થાય? 45 મિનિટ એને લાગે. પ્રશ્ન આવ્યો છે 89 નો, સમય 1 કલાક અને 48 મિનિટ માં કલાક અને મિનિટના કાંટાનું સ્થાન કયા કયા અંક વચ્ચે હશે? 1 કલાક અને 48 મિનિટ કીધું છે, તો કલાકનો કાંટો એકે હોય, 48 મિનિટ એટલે અહીં 30 થાય, અહીં 7 8 40, 9 45 અને અહીંયા 48 આવે. તો અહીંથી અહીં સુધી 2 3, હા, કયા કાંટા અંકો વચ્ચે હશે એમ કીધું. તો આવડા અંક નથી લેવાના, લેવાના છે આ 10, 11 અને 2 અને 1, આવડા કાંટા લેવાના કીધા છે. બરાબર? 1:48 કીધું છે એટલે અહીં કાંટો કલાકનો અહીં આવી ગયો છે ને ત્રણ પાસે, એટલે આવડા અંકો ધ્યાનમાં લેવાના છે 10, 11, 12, 1 અને 2. પ્રશ્ન નંબર 90, આર્ય પુસ્તકાલયમાંથી તારીખ 6/7/18 ના રોજ એક પુસ્તક લાવે છે અને 22/7/18 ના રોજ પરત કરે છે. તો આર્ય કેટલા દિવસ માટે પુસ્તક તેની પાસે રાખે છે? 18 દિવસ. એને બાદબાકી કરવાની છે, 20 માંથી 6.
22 માંથી 6. 15 ઓગસ્ટ 1947 એ પ્રથમ સ્વાતંત્રતા દિવસ હતો. 15 ઓગસ્ટ 2023 ના રોજ કેટલામો સ્વાતંત્રતા દિવસ થાય એમ કીધું. શું કરશો? 23 માંથી 1947 બાદ કરો એટલે તમને જવાબ મળી જશે. બાદબાકી કરવાની. ઇરફાન પાસે 995 રૂપિયા 50 પૈસા છે. અંજલિ પાસે ઇરફાન કરતા 225 રૂપિયા 50 પૈસા ઓછા છે, તો અંજલિ પાસે કેટલા રૂપિયા છે? કોણ કહેશે શું કરવાનું? હા, આ રકમ છે એની અંદરથી આ રકમની બાદબાકી કરવાની. નાનું એકમ આવે છે એની. પ્રશ્ન નંબર 93 છે કે 10 પૈસાના 50 સિક્કાની કિંમત કેટલી થાય? 10 ગુણ્યા 50, 5 રૂપિયા થાય, 500 પૈસા, બરાબર. પ્રશ્ન નંબર 94, 50 પૈસાના 4 સિક્કાને 10 પૈસાના સિક્કામાં ફેરવવા હોય તો 10 પૈસાના કેટલા સિક્કા થાય? પેલા તો આ ટોટલ તમારે મળવો પડે. 50 ના 4 એટલે 200 પૈસા થાય. હવે 200 માંથી 10 ના કરવાના, તો ભાગ્યા 10 કરો એટલે જવાબ આવી જાય. 95, 22 ગુણ્યા 12 કરતા કોનો ગુણાકાર ઓછો થાય? હા, 12 ગુણ્યા 13 નો ગુણાકાર ઓછો થાય, કારણ કે 12 તો આવી ગયા. 22 કરતા નાની સંખ્યા કઈ છે? આમાં 25 મોટા છે, 26 મોટા છે અને અહીંયા 12 કરતા 14 મોટા છે, તો બી સંખ્યા, એક સંખ્યા અહીં નાની હોવી જોઈએ. પ્રશ્ન નંબર 96 છે, બે પુસ્તકની કિંમત અનુક્રમે 30 અને 50 છે, તો બંનેની કિંમતનો તફાવત કેવી રીતે દર્શાવી શકાય? તો કે 50 માંથી 30 બાદ કરો એટલે એ તફાવત મળી જાય, બરાબર. પ્રશ્ન નંબર 97 છે કે શાળાનો એક તાસ સેકન્ડમાં 1800 છે, તો આ એક તાસ મિનિટમાં કેટલો થાય? સેકન્ડમાં આપણને આપ્યું છે, બરાબર. હા, 6 તેરી 18 અને સેકન્ડની 60 ની શૂન્ય અને મિનિટની 60 ની શૂન્ય, બે શૂન્ય લાગી જાય. એક શાળામાં ધોરણ એકમાં કુમારની સંખ્યા 22 છે અને કન્યાની સંખ્યા 19 છે, તો શાળામાં આવા અન્ય 4 વર્ગો છે, દરેક વર્ગમાં ધોરણ 1 જેટલી જ સંખ્યા છે, તો શાળામાં કુલ સંખ્યા કેટલી હશે? શું કરશો હું તમે આની અંદર? પેલા 22 અને 19 નો સરવાળો કેટલો થાય? બોલો.
41 થાય. તો કેવા વર્ગ? અન્ય 4 વર્ગ છે, એટલે કે એક વર્ગ તો છે જ તે, અને બીજા 4, એટલે ટોટલ કેટલા થયા? 5 વર્ગ. એનો ગુણાકાર 5 હારે કરો ત્યારે તમને જવાબ મળશે. પડી ખબર? અહીંયા એક વર્ગ તો આપેલો છે, અન્ય બીજા 4 કીધા, સીધો 4 હારે ગુણાકાર કરશો તો જવાબ મળશે નહીં. પ્રશ્ન નંબર 99, મેળાના ચકડોળમાં બેસવાના ટિકિટના દર વયસ્ક માટે 15 તથા બાળકો માટે 7 છે. 2 વયસ્ક અને 5 બાળકો બેસવા માટે કેટલા ચૂકવવા પડે? 2 વયસ્ક બેસવાના છે તો 15 દુ 30 અને 7 પંચા 35, 65 થશે. પ્રશ્ન નંબર 100 લઈ લઈએ. ધૈર્ય પોતાની ક્રિકેટ ટીમમાંથી 60 ટી શર્ટ ખરીદવા માંગે છે. જો દરેક પેકેટમાં 5 ટી શર્ટ હોય તો ધૈર્ય કેટલા પેકેટ ખરીદવા પડશે? તો કે 12 પંચા 60 થાય. 5 ટી શર્ટ છે તો 12 પંચા, તો 12 આવશે જવાબ. તો 100 સુધીના પ્રશ્ન આપણે ઉકેલા છે, બાકીના પ્રશ્નો છે પછી આપણે ઉકેલશું. કેટલા પ્રશ્ન છે ટોટલ? 300 જેવા પ્રશ્નો છે. 100 જેવા પ્રશ્ન આપણે ઉકેલા.